બધા હેલ્મેટ વાળા હો, જો ટોગા મારી દીધા હો Surat પોલીસે ખરેખર હેલ્મેટ ના. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને આપણે બહુ બહુ અને બહુ મજામાં છીએ. તો આજના અમારા બ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ ને ખૂબ સ્વાગત છે. તો આપણે જાગી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે કામે જવા માટે. અને એની પાસે અમારા ઢીંગુબેન ઉતા છે ને આ ભાઈ આવી ગયા છે શિરાવાના, એની પા બનાવે છે ભાખરીના ટિફિન, બળતો પડતો છે કરે હું. હાલો ફ્રેન્ડ, આપણી ભાખરી બની ગઈ છે. હાલો શિરાઈ લઈને પછી જવા દઈએ કામે. ફેમિલી, આપણે ઘરેથી નીકળી ગયા હતા, જ્યાં આપણે કામે ટેમ્પો લઈને. ટેમ્પો આપણો ભરાઈ જશે અને ટેમ્પો લઈને હવે આપણે જઈશું માર્કેટમાં. અને બપોરા થઈ ગયા છે, 1 વાગી ગયો છે અને રોટલા પાણી ખાઈ લીધા છે. હવે જવા દઈએ તડકાના માર્કેટમાં. અને હમણાં તડકો પડવા મળ્યો છે બહુ ઝાઝો હો, કારણ કે શિયાળો છે, રાતે ઠંડી લાગે, બહુ અત્યારે તડકો લાગે. તડકો અત્યારે બહુ જોરદાર લાગે. પેન્ટમાં જો પાણી નાખવું પડ્યું જ્યાં તડકો આવે છે ત્યાં, કારણ કે પેન્ટ તો તપવા માંડ્યું હતું, પ્લાસ્ટિક જેવું છે, કોટન હોય તો ન વાંધો આવે. હવે ફેમિલી ધીમે ધીમે જવા દઈએ આપણે માર્કેટમાં. એ ગાડી ખાલી કરવા મળી તડકાની. ને ટેમ્પા વાળા સેવી તડકો, ટાઈટ કે વરસાદ જોવા તો બે નહીં, કામ તો કરવું પડશે. તો હાલો ફેમિલી, જવા દઈએ માર્કેટમાં અને ખાલી કરવા મળી ગાડીઓ. જોઈએ ક્યારે નવરા થાય પછી તમને કહેશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી, આજે માર્કેટમાં આમ જો હેલ્મેટ વાળા હો બધા. હાલે આમ જો હેલ્મેટની જે ડિમાન્ડ આવી છે આમ જો. એટલે આ બાજુ હેલ્મેટ વાળા, હેલ્મેટની ફૂલ ડિમાન્ડ અત્યારે 15 તારીખ પછી ફૂલ ડિમાન્ડ. કાલ તો બહુ હેલ્મેટ વેચાણા, માણસો પહેરે છે બહુ હેલ્મેટ. આમ જો અમુક અમુક લોકો નહીં પહેરે, પણ એકાદ વખત અડી જાય ને એકાદું સલણ એટલે હેલ્મેટ પહેરવા મળશે.
જો ભાઈ, ઠોકી હો ભાઈ. રિક્ષા વાળાને લેડીઝ ઉપર સામાન કરે જો ભાઈ.
Helmet હેલ્મેટ હેલ્મેટની ડિમાન્ડ હવે ફૂલ, રાતો રાત હેલ્મેટની ડિમાન્ડ આવી ગઈ. જોઈ રહ્યા
હેલ્મેટ હો ભાઈ, નકરા મુંડા જ તે હતા, મુંડા જ બધા.
કાલે જે હેલ્મેટના સ્ટોર હતા ત્યાં હેલ્મેટ કાલે ખૂટી ગયા હતા. આજે ટેમ્પો ભરી ભરીને હેલ્મેટ આવી ગયા છે ભાઈ. ફૂલ ડિમાન્ડ હેલ્મેટ ને ભાઈ. હેલ્મેટ પહેરો અને સુરક્ષિત રહો. આજે ભાઈ Suratમાં ઠાર ઠાર હેલ્મેટનું વેચાણ ચાલુ છે હો ભાઈ. ઠાર ઠાર વેચાણ એમ helmet, only for helmet, helmet ને હેલ્મેટ.
એટલે આ ગાડી આડી આવી. જો ફેમિલી.
હેલ્મેટની ધબધબાટી નો ભાઈ જવા કાલ તો હેલ્મેટ તૂટી ગયા, સળિયા પડી ગયા હતા. એ લારીમાં તો ખોખા છે ને, ખોખા હેલ્મેટ ખાલી કરી નાખ્યા. તો આ કાલ સળિયા પડી ગયા હતા હેલ્મેટમાં, ભૂકા કાઢી નાખ્યા. હવે હેલ્મેટ દંડ એટલો ભર્યો Surat વાળાએ ભાઈ, 1 કરોડ ઉપર તો કઈક દંડ ભર્યો. 1 કરોડ ને 18 લાખ રૂપિયા દંડ ભર્યો ભાઈ Surat વાળાએ, કેટલો? અને માથે કઈક 25,000 એમ કઈક છે. ભૂકા કાઢીને જાઓ ભાઈ, હેલ્મેટ ખરીદી કરવામાં છે અને દંડ ભરવામાં છે. Surat વાળા મોખરે ત્યાં તો એ વાળી છે ભાઈ. કાલે અમને એમ હતું 30% પબ્લિક હેલ્મેટ પહેરી રખડે, પણ આજે 70% પબ્લિક હેલ્મેટ પહેરી રખડે. બોલો, આ તો માનશો. આને થોડીક બહાર કાઢે ને એની ફેમિલી હેલ્મેટની ધબધબાટી, 700 રૂપિયા છે ભાવ જો હેલ્મેટનો.
ફૂલ ફૂલ છોડતા હોય, ફૂલ છોડતા.
100 હેલ્મેટ ને 100 સમજો એટલે વેચ ને જો જો ભૂકા કાઢી નાખી હેલ્મેટના. હાલો ફ્રેન્ડ, આપણે આપણા કામે લાગી જઈએ. હેલ્મેટનો બ્લોગ હોય આખા દિવસનો. ફેમિલી હેલ્મેટમાં ભાવ એક રૂપિયો ઓછો નથી લેતા હો લોકો, એક રૂપિયો 700 એટલે 700 ફિક્સ. હાલો ફ્રેન્ડ, આપણે કઈ હેલ્મેટ લેવાનું નથી, આપણે ઘરે પડ્યું છે ને ગામડે પડ્યું છે, મંગાવી લઈશું. એક હેલ્મેટ ઓલરેડી અમારી પાસે છે અહીંયા, પણ એક હેલ્મેટ 2-3 દિવસ ચલાવશું. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈએ આપણું કામ પતાવવા મળીએ. આ ભર્યું છે એ બધું ખાલી કરાવવા મળીએ. ધીમે ધીમે આપણી ગાડી થવા મળી છે ખાલી. જો થોડીક ખાલી થઈ ગઈ છે આગળ પાછળથી. અને હું ને રોયલભાઈ ચા પાણી પીવા આવી જશે ને, આપણે ઉનાળો છે એટલે તડકોમાં કપડું બાંધવાનું ચાલુ. ડેલી એક પીસ શર્ટ અહીંયા લઈ લેવાનું, માથામાં બાંધી દેવાનું, ભીનું કરી દેવાનું, તડકો લાગે નહીં. હાલો ફ્રેન્ડ, હવે ચા પાણી પી લઈ, પછી પાછા ગાડી ખાલી કરવા મળીએ. અમારા મિત્ર છે હો વિજયભાઈ શેઠ, વિજયભાઈ. હા હાલો ફ્રેન્ડ, હવે ચા પાણી પી લઈએ અમારા મિત્રના. ફેમિલી આપણે આવી ગયા તાકા ખાલી કરવા. આ ભાઈ એના સુપરવાઇઝર છે હો, વિજયભાઈના છોકરા. તો હાલો ફ્રેન્ડ, ખાલી કરી લઈ ભાઈ, આપણે તાકા ગણી લઈશું આપણા, પછી આપણને સહી આપી દે. તો હાલો ફેમિલી, લાગી જાય ખાલી કરવા. અડધી થપ્પી મારી છે, આખી મારી દીધી, આમાં આખી મારી દે એટલે પૂરું આપણું. ફેમિલી તો અત્યારે આપણી ગાડી ઘણી ખરી ખાલી થઈ ગઈ છે, થોડુંક બાકી રહ્યું છે અને આપણે નીચે માલ લગાવી દીધો છે. તો હાલો ફ્રેન્ડ, હવે સોંટવી એકલા એકલા ખાલી કરી આપી ગયો. તો ઘડીક સોંટવી હવે, તો એટલું બાકી છે એ પતી જાય. એ જો કાંઈ નથી નાખવાનું, બીજે નાખવાનું છે. પણ હાલો જઈએ, બીજે જવાની તૈયારી કરીએ. હાલો ફ્રેન્ડ, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ફેમિલી આપણે આવી ગયા મધુસૂદન મિલમાં, આય માતા રોડ ઉપર મિલમાં નાખવા આવી ગયા ને આપણે આ ગાડી થઈ ગઈ છે ખાલી. રોયલ ભાઈ
આવી ગયા તા ક્યાં?
મધુસૂદન મિલ.
હાલો ફ્રેન્ડ્સ, આપણી માણકી પડી છે, ચકાચક લઈને ભાગી જાય. આમાં એમ હેલ્મેટ રાખ્યું અરે જો, આમાં હેલ્મેટ હારે રાખવાનું. હું કામ એવું કઈ લાગે તો પહેરી લેવાનું.
હું તો ખબર મારે ના ના મારે પહેરીને બેસવાનું.
જા ભાઈ જો જોયું, હા એટલે કઈ ટેન્શન નહીં એમ, સમજ્યા?
હાલો જવા ગયો.
આવું છે ફ્રેન્ડ. હાલો હવે ધીમે ધીમે જવા દઈએ અમારા પાર્કિંગ હે. એમ પછી બધું બતાવીને પાછા આપણે નાની ગાડી લઈને નીકળી જાય નાખવા. રોયલ ભાઈ કે ચા પીવી છે તો હાલો ચા પાણી પાઈ દીધા છે. જાય મિલમાં ખાલી કરવા આવે, જવાનું છે મિલમાં ખાલી કરવા. જ્યાં ભૂરો મળી ગયો છે આપણને. હાલો ફ્રેન્ડ, હવે ચા પાણી પીને જવા દઈએ ખાલી કરવા. ફેમિલી તો આવું આપણું કામકાજ છે બધું. ટેમ્પોમાંથી માલ લારીમાં ભરવાનો, લારીમાં ભરીને ઉપર લાવવાનો, લીપમાં ભરીને ઉપર લાવવાનો, ઉપર લાવ્યો પછી પાછો અહીંથી થોડો ઘણો વ્યવહાર અંદર નાખવાનો, પછી શરણમાં સહી થઈ જાય, લઈને વયું જવાનું ઘરે ભેગું બીજી ડિલિવરી કરવા.
એમની લીપ કોણ આપે? લીપ કોણ આપે?
હા ભાઈ જો ડ્રાઈવર હો લીપનો
લીપ કોણ આપે ખબર છે? લીપ આવી જાય મોટ
ટાટર હો, પેલા જૂના આવા ટાટર હતા એ હિરણ ખંડીઓમાં માલ આવ્યો ભાઈ ઉપર આવ્યો જો.
જો સીધો માલ માથે હો.
બસ આટલા વ્યવહાર છેલ્લી લારી લીપ છે હવે. હાલો ફેમિલી વેવી નાખીએ. આવી મિલ હોય જો ફેમિલી. તો અમે અત્યારે બહુ થોડું ઘણું ભટક્યા, વધારે ભટકવું નથી પડ્યું, મળી ગયું તરત. અને અમારો ટેમ્પો થઈ ગયો છે ખાલી. જો આવી ગયા છે અમે જય ભારત મિલ ફિનિશમાં. તો હાલો ફેમિલી હવે જાય પાર્કિંગે, અને પાર્કિંગે જઈને પછી નીકળશું અને પાણીપુરી ખાવા જઈશું. આ ભાઈ કંઈક કે
2 મિનિટમાં ખાલી હો, 2 મિનિટમાં ખાલી.
2 મિનિટમાં ખાલી જોયું ને. હાલો ફેમિલી જવા દઈએ પાર્કિંગ, અને પાર્કિંગે જઈને પછી ગાડી બાડી મૂકીને પછી ટુ વ્હીલ લઈને જવા દઈએ પાણીપુરી ખાવા, કારણ કે થોડીક લાગી ગઈ છે ભૂખ. હાલો ફેમિલી ભાગીએ. બધા હેલ્મેટ વાળા હો જો, ટોગા મારી દીધા હો Surat પોલીસે ખરેખર હેલ્મેટ ના. ફેમિલી તો અત્યારે આપણા ટેમ્પા થઈ ગયા છે ખાલી, અને જો થઈ ગયા છે ખાલી હોય ને જો. અને હવે આપણે જઈશું ઘરે, પણ ઘરે નહીં જવી, ડાયરેક્ટ પાણીપુરી ખાવા જઈશું અને તમને બતાવશું પાણીપુરી વાળાને.
સ્પેશિયલ આપણો પરમ મિત્ર હો. પાણીપુરી ખાવું હોય તો આવો એકવાર, તમે ખાઓ એટલે યાદ તો કરો તો જ કહેવાનું.
કલેજો પાણીપુરી વાળો, બુટ ભવાની નાક એક નંબર, કૃષ્ણા પાણીપુરી. ચાલો તમને હમણાં બતાવશું શક્ય હશે તો, કારણ કે આજુબાજુમાં લેડીઝ ને એવું બધા હોય તો પાછું થોડુંક શૂટ કરવું અઘરું પડે, કારણ કે આપણે એવડા મોટા યુટ્યુબર નથી ને જે. કાંઈ નહીં, હાલો ફ્રેન્ડ જાય છે, તમને હમણાં બતાવશું. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સુરતની શામ હો ભાઈ, સુરતની રાત્રિ જગમગારા મારે ને બાકી આમ જો. હું ને રોયલ ભાઈ હો, હું ને રોયલભાઈ ડ્રાઇવિંગ કરે છે ને આપણે પાછળ બેઠા છીએ. એમ તો રોયલભાઈ બોલેરો જ હાંકતા હોય હો.
જોઈ લે, ઝગમગારા મારે ને બાકી Surat આવું છે ભાઈ અમારું Surat.
Helmet તો બતાવ્યો જો.
Helmet હો, મુંડા દેખાય નકરા જો, મુંડા મુંડા.
હા, તમને એમ કઈ થોડો નાખતો દઉં.
આને પર તો ઓછા મુંડા વાળા દેખાય હો, Helmet વાળા એ તો ખરા જ, પણ ઓછા છે.
હા, જો કલેજો કાખો હોય.
આગળ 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 છે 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 છે. આ મુંડા વાળા દેખાય છે જો અહીંયા.
હાલો મેં હાલો.
ફેમિલી આપણે આવી ગયા છીએ પાણીપુરી ખાવા ભાઈ ને જ્યાં રોયલ કાંઈક ઓળખાણ કરે હો સાનો મનો જો કૃષ્ણા પાણીપુરી.
હું ઓળખાણ કાંઈ નથી કરતા, એ આપણને ઓળખે છે એમ પૂછો ખાલી. આપણું નામ હું ભાઈ કેમ પણ
રોયલ રોયલ ભાઈ રોયલ. હાલો પાણીપુરી ખાઈ લે તમે બધા, હાલો પાણીપુરી ખાવા. ફેમસ પાણીપુરી વાળો ગાયત્રી માર્કેટની આ બુટ ભવાની પાસે.
આપણો પરમ મિત્ર હો પાછો.
હા હા રોયલ, હા
કાંઈ ઘટે જ નહીં. હા,
બહુ હેવી પાણીપુરી બનાવે હો અહીંયા. એક વખત અવશ્ય ખાવા આવો, પધારો.
Oh no, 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 no.
ના તો છોડી જો ફોન જો
કુલદીપ નો વિડીયો કોલ છે.
વિડીયો કોલમાં વાત કરે ને ભાઈ યારે જો કુલદીપભાઈ યારે. હાલો ફેમિલી, આપણે પહોંચી જશે ઘરે ને થોડો થઈ જાય ફ્રેશ. પછી પાછો હમણાં 9 વાગે લાઈવ કરવાનો છે. 9થી 10નો આપણો લાઈવનો ટાઈમ કર્યો છે. એટલે જે લાઈવ વિડીયો જોતા હોય, લાઈવમાં જોડાવો હોય તો 9થી 10 સાંજે જોડાઈજો. હાલો ફ્રેન્ડ્સ, હવે થોડોક ફ્રેશ થઈ જઈએ.
બોલ, એમ જ કે બોલ.
બોલ એમ કેતો હું કરે છો?
કોને વાત કરે છે? કોને વાત કરે છે? શું નામ છે એનું?
કુલદીપ.
એનું નામ શું છે?
કુલદીપ કે તો કુલદીપ ભાઈ, ભાઈ કે ભાઈ. હા, તો આમ જો ફોન લઈને નકરી રખડે છે, નથી વાત કરતી, કાંઈ નથી કરતી.
કુલદીપભાઈ કોણ? તે તું વાત તો કર ભાઈ. અરે બોલો એમ કેતો બોલો. હાલો ફ્રેન્ડ, હવે થઈ જાય ફ્રેશ. ફેમિલી તો આપણે ફ્રેશ થઈ જશે ને જમવા બેસી જશે. આપણું ફેવરેટ છે આખો મોંઘા મોંઘો ગાંઠિયાનું અને ચા ને ભાખરી.
દેરાણી કે એમ, દેરાણી કે એમ મોંઘા મોંઘો શાક.
મોંઘા મોંઘું શાક ને એને પર ડીંગુબેન ચડી ગયા. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈએ.
થોડી ધીમી જોઈ કોઈ ધીમું બેન ગુલોટી માં જાય.
ફેમિલી તો અત્યારે આપણે ગયા હતા નીચે બેસવા અને બેસીને આપણે આવી ગયા છીએ. આવ્યા એટલે આપણે તરબૂચ લેતા આવ્યા હતા અને આ બધા જો જેનું ભાઈ ઉધરા ખાતા ખાતા હુઈ ગયા છે એમ જાગે છે. અને આ ઢીંગુની જો કે ફોનમાં કંઈક હળી કરે બે જો મા દીકરી. શું કરો એ? હાલો તરબૂચ ખાવા મળો હાલો. તો ફ્રેન્ડ, આજનો અમારો Helmet વાળો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી, બાય બાય. કેતો બાય બાય, બાય બાય.